નમસ્કાર, હું છું વિહંગા પરમાર. સીટી ન્યૂઝમાં આપનું સ્વાગત છે. સૌપ્રથમ એક નજર આજના મુખ્ય સમાચારો પર. દહેજ ખાતે આવેલ બેલ કંપનીમાં વલસાડ સ્પેશિયલ ઓપરેશન ગ્રુપે એનડીપીએસના 15 ગુનાઓમાં કબજે કરાયેલ નાર્કોટિક્સનો કુલ 1.10 કરોડ ઉપરાંતનો મુદ્દામાલ નાશ કર્યો. ઝાડેશ્વર શીતળા માતાના મંદિર પાસે નદી કાંઠેથી પોલીસની ખોટી ઓળખ આપી મોટરસાયકલ લઈ ગયેલ ઈસમને મુલટ ટોલ નાકા પાસેથી કિંમત રૂપિયા 25,000ના મુદ્દામાલ સાથે ઝડપી પાડતી ભરૂચ ક્રાઇમ બ્રાન્ચ. ઝઘડિયાના મોટા સાંજા ગામના હેલ્થ એન્ડ વેલનેસ સેન્ટરને રાષ્ટ્રીય કક્ષાનું સન્માન મળ્યું. 7 જેટલી સેવા માટે 89.49% સાથે મોટા સાંજા વેલનેસ સેન્ટરને રાષ્ટ્રીય કક્ષાનું સર્ટિફિકેટ પ્રાપ્ત થયું. ભરૂચ જિલ્લાના દહેજ ખાતે આવેલ બેલ કંપનીમાં ગતરોજ વલસાડ સ્પેશિયલ ઓપરેશન ગ્રુપે એનડીપીએસના 15 ગુનાઓમાં કબજે કરાયેલા નાર્કોટિક્સનો મુદ્દામાલ કુલ વજન 2503.957 કિલોગ્રામ, કોડેન સિરપની બોટલો નંગ 119 મળીને કુલ રૂપિયા 1.10 કરોડ ઉપરાંતનો મુદ્દામાલ નાશ કરવામાં આવ્યો હતો.
કેન્દ્રીય સરકારની સૂચના મુજબ તમામ રાજ્ય તેમજ કેન્દ્ર શાસિત પ્રદેશોમાં પકડાયેલ નાર્કોટિક્સ ડ્રગ્સના જથ્થાના નાશ નિકાલ માટે તારીખ 10 જાન્યુઆરીથી 25 જાન્યુઆરી સુધી ખાસ ઝુંબેશનું આયોજન કરવામાં આવ્યું છે. જેના અનુસંધાને વલસાડ જિલ્લા એસપી ડોક્ટર કરણરાજ વાઘેલા અને વલસાડ તથા ડ્રગ્સ ડિસ્પોઝલ કમિટીના સભ્ય એ.કે. વર્માના માર્ગદર્શન હેઠળ વલસાડ એસઓજી પીઆઈ એયુ રોઝના સંકલન દ્વારા વલસાડ જિલ્લાના પોલીસ સ્ટેશનમાં એનડીપીએસ એક્ટ મુજબ દાખલ થયેલા કુલ 15 ગુનાઓમાં કબજે કરાયેલા માદક પદાર્થ નાર્કોટિક્સના મુદ્દામાલની નાશ નિકાલની કાર્યવાહી 16મી જાન્યુઆરીના રોજ ભરૂચ જિલ્લામાં વાગરા તાલુકામાં દહેજ જીઆઈડીસીમાં આવેલી બેલ કંપનીમાં ડ્રગ્સ ડિસ્પોઝલ કમિટીની હાજરીમાં નાશ કરવામાં આવેલ હતો. વલસાડ રૂરલ ગુના 2, ડ્રગ્સનો જથ્થો 274.03 કિલોગ્રામ તથા 105 કોડેન સિરપ બોટલ, કિંમત રૂપિયા 25,60,637 રૂપિયા અને 15 પૈસા. પારડી પોલીસ મથકના ગુના 2, ડ્રગ્સનો જથ્થો 3.131 કિલોગ્રામ, કિંમત રૂપિયા 87,010. નાના પોંઢા ગુના 1, ડ્રગ્સનો જથ્થો 2097.95 કિલોગ્રામ, કિંમત રૂપિયા 64,46,790. ધરમપુર ગુના 4, ડ્રગ્સનો જથ્થો 22.164 કિલોગ્રામ, કિંમત રૂપિયા 3,52,190. વાપી ટાઉન પોલીસ સ્ટેશન ગુના 2, ડ્રગ્સનો જથ્થો 95.680 કિલોગ્રામ તથા 14 કોડેન સિરપની બોટલ, કિંમત રૂપિયા 9,69,110. વાપી ગુના 1, ડ્રગ્સનો જથ્થો 32.87 કિલોગ્રામ, કિંમત રૂપિયા 5,33,700 અને ભિલાડ ગુના 3, ડ્રગ્સનો જથ્થો 10.97 કિલોગ્રામ, કિંમત રૂપિયા 86,014. કુલ કિંમત રૂપિયા 1,10,45,451 રૂપિયા અને 15 પૈસાનો નાશ કરવામાં આવ્યો હતો.
ભરૂચના ઝાડેશ્વર વિસ્તારમાં આવેલ શીતળા માતાના મંદિર પાસે નદી કાંઠેથી ફરી રહેલા એક કપલને પોલીસની ખોટી ઓળખ આપી તેને ડરાવી ધમકાવી રૂપિયા અને મોટરસાયકલ પડાવી લીધી હતી. આરોપીને ભરૂચ લોકલ ક્રાઇમ બ્રાન્ચની ટીમે મુલત ટોલનાકા પાસેથી ઝડપી પાડી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે.
ભરૂચ લોકલ ક્રાઇમ બ્રાન્ચની ટીમ મુલત ટોલનાકા પાસે સીસીટીવી કેમેરાનું એનાલિસિસ કરી રહ્યા હતા. તે દરમિયાન ભરૂચ શહેર સી ડિવિઝન પોલીસ સ્ટેશનમાં નોંધાયેલ ગુનામાં મોપેડ નંબર GJ 16 CG 2044 સાથે ટોલનાકા પાસે આવતા એલસીબી ટીમ દ્વારા અમરેલી જિલ્લાના જાફરાબાદમાં રહેતો રાજુ બાબુભાઈ બાંભણિયાને ઝડપી પાડ્યો હતો. પોલીસે તેની પાસેથી મળેલી મોટરસાયકલ તથા પોલીસની કેપ સહિતના વસ્તુઓના આધારે પુરાવા માંગ્યા હતા. તેના આધારે તે જરૂરી આધાર પુરાવા આપી નહીં શકતા તેની કડક પૂછતાછ કરતા તેણે કબૂલાત કરી હતી કે ઝાડેશ્વર નદી કાંઠે ફરતો હતો ત્યારે એક યુગલને નદી કિનારે બેઠેલા હતા, તેને જોઈ તેની પાસે જઈ પોલીસ તરીકેની ખોટી ઓળખ આપી તેમના પરિવાર વિશે જાણકારી મેળવી તે લોકો પાસેથી રૂપિયા માંગી અને મોટરસાયકલ પડાવી ભાગી ગયો હતો. આરોપીની સામે ભારતીય નાગરિક સુરક્ષા સંહિતા 2023ની સંલગ્ન કલમો મુજબ કાર્યવાહી કરી 25,000નો મુદ્દામાલ કબજે કરી વધુ તપાસ માટે ભરૂચ શહેર સી ડિવિઝન પોલીસ સ્ટેશન ખાતે સોંપવામાં આવેલ છે.
ભરૂચ શહેરમાં રહેતો યુગ હર્ષદભાઈ માછી નામનો યુવક આજથી 2 દિવસ પહેલા એની એક ગર્લફ્રેન્ડ સાથે ભરૂચ શહેરમાં આવેલ ઝાડેશ્વર સર્કિટ હાઉસની પાછળ નદી કાંઠે બેઠેલો હતો. એ દરમિયાન એક અજાણ્યો ઈસમ એમની આ બંનેની પાસે આવેલો અને એમણે પોતે પોલીસ છે એવી ઓળખ આપેલી અને બંને કેમ અહીંયા બેઠા છો એમ કરીને બંનેને ડરાવે ધમકેલા, તમારા પિતાને બોલાવવા પડશે એમ કહીને એમને ડરાવેલા અને એમની પાસે જે કંઈ હોય આપી દેવા કહેલું. તો આ યુગની પાસે 300 રૂપિયા જેટલા હતા, એ રકમ કે આ જે અજાણ્યો માણસ હતો એને પડાવી લીધેલી યુગ પાસેથી. અને પછી આ યુગ પાસે એક મોટરસાયકલ પણ હતું, તો આ તારું મોટરસાયકલ આપ મને, હું નાસ્તો લઈને આવું છું એમ કહીને યુગ પાસેથી એ મોટરસાયકલ પણ એને લઈ લીધેલું અને એ મોટરસાયકલ લઈ અને આ રૂપિયા 300 લઈને ભાગી ગયેલો. અને પછી પોતે આ અજાણ્યો માણસ હતો જેને પોલીસની ઓળખ આપેલી હતી એ પરત નહીં આવતા આ યુગે ભરૂચ શહેર સી ડિવિઝન પોલીસ સ્ટેશનમાં ફરિયાદ આપેલી આ બાબતમાં. તો એ અંગે પોલીસ અધિક્ષક શ્રી મયુર ચાવડા સાહેબે ગુનાની ગંભીરતા સમજીને એલસીબી અને એસઓજી અને સ્થાનિક પોલીસ સ્ટેશનના અધિકારીઓને ગુનો શોધી કાઢવા માટે સૂચના આપેલી. તો એલસીબીના પોલીસ માણસો પીઆઈ શ્રી વાળાના માર્ગદર્શન હેઠળ પીએસઆઈ શ્રી તુવર અને એમની ટીમના માણસો આ અંગે તપાસ કરતા હતા અને એમને બાતમી આધારે એક ઈસમને પકડી પાડેલો અને એને પૂછપરછ કરતા એને આ ગુનો પોતે કરેલો છે એવી કબૂલાત કરેલી. આજે પકડાયેલો ઈસમ છે બાબુભાઈ રાજાભાઈ બાબુભાઈ બાંભણિયા. આજે એને ગુનો કરેલો હતો અને પોલીસ તરીકેની ખોટી ઓળખ આપેલી હતી, એ ઈસમને પકડીને એની પાસેથી આજે ફરિયાદી પાસેથી એ મોપેડ લઈને ભાગી ગયેલો, તે મોપેડ રિકવર કરેલી છે અને ગુનાનો ભેદ ઉકેલી કાઢેલો છે.
ઝઘડિયા તાલુકાના મોટા સાંજા ગામના હેલ્થ એન્ડ વેલનેસ સેન્ટરને ગુણવત્તાની દ્રષ્ટિએ રાષ્ટ્રીય કક્ષાનું પ્રમાણપત્ર રાષ્ટ્રીય સ્વાસ્થ્ય અને પરિવાર કલ્યાણ વિભાગ દ્વારા કરવામાં આવેલી જાહેરાત અંતર્ગત એનાયત કરવામાં આવ્યું છે.
હેલ્થ એન્ડ વેલનેસ સેન્ટર મોટા સાંજા નેશનલ ક્વોલિટી એશ્યોરન્સ સ્ટાન્ડર્ડ ધોરણો અંતર્ગત રાષ્ટ્રીય કક્ષાનું સર્ટિફિકેટ મેળવ્યું છે. આરોગ્ય સેવાને લગતી રાષ્ટ્રીય કક્ષાની ગુણવત્તા સંબંધિત આ પ્રમાણપત્ર બાબતે વિવિધ માપદંડ, 7 જેટલી સર્વિસ પેકેજ, જેમ કે સગર્ભાની સેવા, પ્રસૂતિ બાદની સંભાળ, નાના બાળકોની સંભાળ અને સારવાર, કુટુંબ કલ્યાણ, ચેપી રોગોનું સંચાલન, સામાન્ય રોગોની સારવાર, બિનસંચારી રોગોનું વ્યવસ્થાપન, વૃદ્ધ દર્દીઓની સારવાર સંભાળ જેવી સુવિધાઓની ખાતરી રાષ્ટ્રીય કક્ષાના નિષ્ણાતો દ્વારા કરવામાં આવી હતી, જેમાં સેન્ટરે 89.49% મેળવ્યા હતા. તદુપરાંત દર્દીઓના આરોગ્યની સેવા સુવિધાના અલગ અલગ માપદંડ મુજબ અભિપ્રાય પણ મેળવવામાં આવ્યા હતા. વિવિધ પ્રકારના ચેકલિસ્ટ મુજબ હેલ્થ એન્ડ વેલનેસ સેન્ટર ખાતે ચકાસણી થયા બાદ 89.49% સાથે તાજેતરમાં કેન્દ્રીય સ્વાસ્થ્ય અને પરિવાર કલ્યાણ વિભાગ દ્વારા હેલ્થ એન્ડ વેલનેસ સેન્ટર મોટા સાંજાને સેવા સુવિધા ગુણવત્તા સંબંધિત આ કેન્દ્રને નેશનલ ક્વોલિટી સ્ટાન્ડર્ડનું રાષ્ટ્રીય કક્ષાનું પ્રમાણપત્ર એનાયત કરવામાં આવ્યું છે.
नमस्ते, हेल्थ एंड वेलनेस सेंटर मोटा सांजा गुजरात राज्य के भरूच डिस्ट्रिक्ट में लोकेटेड है। एनक्वास की चेकलिस्ट के अनुसार हमने 2024 जनवरी में प्रिपरेशन शुरू की, जिसमें हमने जो भी गैप एनालिसिस थे, जैसे कि इंस्ट्रूमेंट है, मेडिसिन है, ड्रग है, रजिस्टर है, वर्क इंस्ट्रक्शन है, पॉलिसी है, वो सारी गैप एनालिसिस को हमने क्लोज किया। एंड 2024 21 दिसंबर को हमारे सेंटर का एनक्वास असेसमेंट हुआ, जिसमें हमको 89.49% के साथ हमने ये असेसमेंट को पास किया। हमारा उद्देश्य सिर्फ एक ही है कि भारत सरकार श्री द्वारा शुरू की गई आरोग्य लक्ष्य योजनाएं एवं सारवार गांव के निचले स्तर तक मिले एवं गांव के हर व्यक्ति को आरोग्य सुविधा देकर हम भारत को समृद्ध बनाने के लिए प्रयत्नशील हैं। हमारा मिशन प्राथमिक आरोग्य सेवाओं को एक उत्कृष्ट सेंटर बनाना है, जिसमें विज्ञान की आधुनिक तकनीकों से बना हो, जिसके अंदर तमाम दर्दी को जाति, वंश, धर्म न देखते हुए सबको समान रखकर सारवार देना है।
અંકલેશ્વર નગરપાલિકા દ્વારા શહેરમાં ટ્રાફિકની સમસ્યા હળવી કરવા માટે અને ખાસ કરીને માર્ગને અડચણરૂપ દબાણ દૂર કરવાની કવાયત હાથ ધરવામાં આવી છે. શહેર પોલીસના બંદોબસ્ત સાથે સ્ટેશનથી ત્રણ રસ્તા, શાક માર્કેટ, મુલ્લાવાડ અને સુરતી ભાગોળ સહિતના વિસ્તારોમાં કરેલા દબાણોને દૂર કરાયા હતા.
અંકલેશ્વર નગરપાલિકા દ્વારા પુનઃ ટ્રાફિકને અડચણરૂપ દબાણો દૂર કરવાની કામગીરી હાથ ધરવામાં આવી હતી. શહેરના રેલવે સ્ટેશનથી ત્રણ રસ્તા સર્કલ, સરગમ કોમ્પ્લેક્સ સુધી અને પિરામણ નાકાથી સુરતી ભાગોળ, ગોયા બજાર, મુલ્લાવાડ સહિતના વિસ્તારોના મુખ્ય માર્ગો પરના શહેર એ ડિવિઝન પોલીસ મથકના પીઆઈ પીજી ચાવડા સહિત પોલીસની ટીમ અને નગરપાલિકાના ચીફ ઓફિસર કેશવ કોલડિયાની ઉપસ્થિતિમાં માર્ગ અને ટ્રાફિકને અડચણરૂપ ગેરકાયદેસર દબાણ દૂર કરવાની કામગીરી હાથ ધરવામાં આવી હતી. પાલિકા દ્વારા શહેરના હારસામાં ત્રણ રસ્તા મુખ્ય માર્ગ ઉપર ફૂટપાથ ઉપરના દબાણ દૂર કરી રાહદારીઓ માટે ફૂટપાથને ખુલ્લો કર્યો હતો. સાથે શાક માર્કેટ ખાતે પણ દબાણોને હટાવવામાં આવ્યા હતા. નગરપાલિકાની દબાણ શાખાની ટીમની ઝુંબેશથી દબાણકર્તાઓમાં ફફડાટ વ્યાપી જવા પામ્યો હતો. ઉલ્લેખનીય છે કે નગરપાલિકા દ્વારા દબાણ ઝુંબેશ પૂર્વે આખરી તાકીદ રૂપે 3 દિવસ સુધી જાણ કરવામાં આવી હતી, જેના પગલે કેટલાક દબાણકર્તાઓએ સ્વૈચ્છિક પોતાની લારી ગલ્લા હટાવી લીધા હતા. આ સહિત પાલિકાની સેનેટરી વિભાગ દ્વારા પણ સફાઈ ઝુંબેશના ભાગરૂપે ગંદકી કરનાર લોકો સામે કાર્યવાહી હાથ ધરી રૂપિયા 15,000થી વધુના દંડની વસૂલાત કરી હતી.
અંકલેશ્વર નગરપાલિકા દ્વારા પોલીસ ડિપાર્ટમેન્ટ તેમજ અંકલેશ્વર વહીવટી તંત્રના મદદથી અંકલેશ્વરના મુખ્ય માર્ગો ઉપર લારી ગલ્લાઓ તેમજ પાથરણાવાળા જે દબાણ કરે છે એ દબાણ હટાવવા માટેની ઝુંબેશ શરૂ કરવામાં આવેલી હતી. આ લોકોને અગાઉથી 3 દિવસ આપણે રિક્ષા ફેરવી અને સ્વયં હટાવવા માટે તાકીદ કરવામાં આવેલી હતી. છતાં ઘણા દબાણકર્તાઓ જાતે સ્વયં હટી ગયા છે અને જે હટ્યા નથી એમને આજે હટાવવાની કામગીરી શરૂ કરવામાં આવેલ છે. એ બાબતે અત્યાર સુધીમાં લગભગ 15 જેટલા લારી ગલ્લાઓ હટાવવામાં આવ્યા છે અને એમનો કબજો લેવામાં આવેલ છે અને જે લોકો ગંદકી કરે છે એના માટે દંડ પણ કરવામાં આવેલો છે અને અત્યાર સુધી લગભગ 7,000 રૂપિયાનો દંડ નગરપાલિકાના સેનિટેશન વિભાગ દ્વારા કરવામાં આવેલ છે. અને આ બાબતે અમને પોલીસ ડિપાર્ટમેન્ટનો પીઆઈ સાહેબ પ્રજ્ઞેશ ચાવડા સાહેબનો પણ ખૂબ સપોર્ટ રહે છે અને આ ઝુંબેશ અવિરત શરૂ રહે જેથી કરીને નાગરિકોને ટ્રાફિકમાં કોઈ સમસ્યા ન રહે. નગરપાલિકાનો દબાણ હટાવવા માટેનો કોઈ રોજીરોટી છીનવી લેવાનો કોઈ અર્થ નથી અને એ માટે અમે કામ નથી કરતા, પણ સામાન્ય લોકોને તકલીફ ના પડે એના માટે અમે આ ઝુંબેશ કરીએ છીએ.
હવે સમય છે એક વિરામનો. વિરામ બાદ નિહાળીશું અન્ય સમાચારો, તો જોતા રહો CT news.
આયુર્વેદ શાખા જિલ્લા પંચાયત ભરૂચ દ્વારા શ્રી સ્વામિનારાયણ મંદિર દાંડિયા બજાર ખાતે આયુષ મેળાનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં મોટી સંખ્યામાં જરૂરિયાતમંદ દર્દીઓએ તેનો લાભ લીધો હતો. ગુજરાત સરકારના આરોગ્ય અને પરિવાર કલ્યાણ વિભાગ ગાંધીનગર તથા નિયામક આયુષની કચેરી ગાંધીનગર તથા આયુર્વેદ શાખા જિલ્લા પંચાયત ભરૂચ દ્વારા શ્રી સ્વામિનારાયણ મંદિર દાંડિયા બજાર ભરૂચ ખાતે આયુષ મેળાનું આયોજન કરવામાં આવ્યું છે, જેમાં ધારાસભ્ય રમેશભાઈ મિસ્ત્રી, જિલ્લા પંચાયત સહિત જિલ્લા પંચાયત આયુર્વેદિક શાખાના તબીબો અને કર્મચારીઓ ઉપસ્થિત રહ્યા હતા. આ આયુષ મેળામાં જરૂરિયાતમંદ દર્દીઓને નિઃશુલ્ક આયુર્વેદ અને હોમિયોપેથિક નિદાન કરવામાં આવી હતી. આયુષ મેળામાં આયુર્વેદની ઔષધિઓ, તેનું મહત્વ તેમજ આયુર્વેદિક સારવાર અને તેનાથી મળેલા પરિણામ વિશે રસપ્રદ માહિતી પણ આપવામાં આવી હતી. આયુષ મેળામાં આયુર્વેદિક ઔષધિ, રસોડા અને ઘર આંગણાની ઔષધિઓનું પ્રદર્શન, ચાર્ટ પ્રદર્શન, વૈદિક ફૂડ, પંચકર્મ, અગ્નિકર્મ, બાળકોના ઉપચાર તેમજ સુવર્ણપ્રાસ, ગર્ભ સંસ્કાર તથા અન્ય આયુર્વેદ પદ્ધતિઓનું પ્રદર્શન. આ સાથે જ કાર્યક્રમમાં યોગ ટ્રેનરો દ્વારા યોગ નિર્દેશન પણ આપવામાં આવ્યું હતું. અંકલેશ્વર આંબોલી નજીક સીઆઈએસએફ કેમ્પ નજીક આમલા ખાડીમાં મગરની હયાતી જોવા મળી હતી. નર્મદા નદીમાંથી આમલા ખાડી પર આવેલ આંબોલી સીઆઈએસએફ કેમ્પ મગર પહોંચ્યો હોવાનું અનુમાન છે. 2 વર્ષ પૂર્વે આંબોલી સીઆઈએસએફ કેમ્પ નજીક મગરે દેખા દીધી હતી. કિનારે તડકો શેકવા બેઠેલા મગરનો વિડીયો વાયરલ થતા ઘટના સામે આવી હતી.
અંકલેશ્વરમાં મગરની સંખ્યા દિવસે દિવસે વધી રહી છે. ભૂતકાળમાં અંકલેશ્વરના જૂના નેશનલ હાઈવે નંબર 8 ઉપર ભૂતમામાની ડેરી પાસે બે મગરોની હયાતી જોવા મળી હતી. આ ઉપરાંત નર્મદા નદીમાં વિલીન થતી આમલા ખાડીમાં જૂના પુનગામ નજીક, અમરાવતી નદીમાં સામોર નજીક મગર નજરે પડ્યા હતા. 2 વર્ષ પૂર્વે આંબોલી રોડ ઉપર સીઆઈએસએફ કેમ્પ પાસે ખાડીમાં મગર જોવા મળ્યો હતો. હવે 2 વર્ષ બાદ પુનઃ આમલા ખાડીને અડીને સીઆઈએસએફ કેમ્પ નજીક મગરની હયાતી જોવા મળી છે. આજરોજ નદીના કિનારે મગર બહાર ખુલ્લા તડકામાં બેઠો હતો. તે દરમિયાન ત્યાં પસાર થતા ઈસમે મગરને જોતા તેના વિડીયો બનાવી રહ્યા હતા. અચાનક જ મગર કિનારામાંથી આમલા ખાડીના ઊંડા પાણીમાં ગરક થઈ ગયો હતો. આ અંગે વન વિભાગને પણ જાણ કરવામાં આવી હતી. વન વિભાગ અને જીવદયા પ્રેમીઓ દ્વારા સ્થળ તપાસ કરી મગરને ઝડપી પાડવાની કવાયત શરૂ કરી છે. ત્યારે અંકલેશ્વરમાં દીપડા અને મગરની લટારની ઘટના દિવસે દિવસે વધી રહી છે.
અંકલેશ્વરના કોસંબડી પાસે ગાર્ડન સિટી રોડ ઉપરથી જીઆઈડીસી પોલીસે વિદેશી દારૂના જથ્થા સાથે નંદરબાર જિલ્લાના એક ઇસમની ધરપકડ કરી વિદેશી દારૂ અને મોબાઈલ મળી કુલ રૂપિયા 27,900નો મુદ્દામાલ કબજે કરી વધુ તપાસ હાથ ધરી છે. અંકલેશ્વર જીઆઈડીસી પોલીસની ટીમ જીઆઈડીસી વિસ્તારમાં પેટ્રોલિંગમાં હતી. તે દરમિયાન મહારાષ્ટ્રથી એક ઇસમ વિદેશી દારૂનો જથ્થો લઈ કોસંબડી ગામ પાસે ગાર્ડન સિટી રોડ ઉપર ઊભો હોવાની માહિતી મળી હતી. જે માહિતીના આધારે તપાસ કરતા એક ઇસમ મળી આવ્યો હતો. પોલીસે તેની પાસેના બે ઠેલામાં તપાસ કરતા તેમાંથી વિદેશી દારૂનો જથ્થો મળી આવ્યો હતો. પોલીસે તેની પૂછપરછ કરતા તે મહારાષ્ટ્રના નંદરબાર જિલ્લાનો વિશાલ પ્રકાશ ચૌધરી હોવાનું જણાવ્યું હતું. પોલીસે તેની ધરપકડ કરી રૂપિયા 22,900નો વિદેશી દારૂ અને 5,000નો મોબાઈલ મળી કુલ 27,900નો મુદ્દામાલ કબજે કરી ગુનો નોંધી તપાસ હાથ ધરી છે. જંબુસર નગર ટંકારી ભાગોળ સ્થિત આવેલ બહુચર માતાજી મંદિર ખાતે નાયક રેખા કુંવર લાડુ કુંવર નાયક દ્વારા અખિલ ભારતીય સનાતન ધર્મ કિન્નર સમાજનું ભવ્ય સંમેલનનો પ્રારંભ કરાયો હતો.
સંમેલનના પ્રારંભ સાથે મંદિર ખાતે વિવિધ ધાર્મિક કાર્યક્રમનું સુંદર અને ભવ્ય આયોજન કરવામાં આવ્યું છે, જેમાં મંડપ મુહૂર્ત, માતાજીનો નવચંડી યજ્ઞ તથા જવારા રામાપીરનો પાઠ, સામયુ નગરયાત્રા તેમજ માતાજીના જવારા વળામણા યોજાશે. જે અંતર્ગત આજરોજ માતાજીના નવચંડી યજ્ઞનો સવારે પ્રારંભ કરાયો હતો. વિદ્વાન બ્રાહ્મણો દ્વારા વૈદિક મંત્રોચ્ચાર, સંગીતમય શૈલીમાં યજ્ઞવિધિ યોજાઈ હતી. બપોરે 4 કલાકે શ્રીફળ હોમવામાં આવ્યું હતું. ત્યારબાદ મહાપ્રસાદીનું પણ ભવ્ય આયોજન અને રાત્રે રામાપીરનો પાઠ યોજાશે. બીજા દિવસે સવારે સામૈયું અને નગરયાત્રા, જે શહેરના ટંકારી ભાગોળથી નીકળી રબારીવાસ સહિત શહેરના રાજમાર્ગો પર ફરી ભાંગલીવાડ જઈ પરત ટંકારી ભાગોળ મંદિર ખાતે સમાપન કરવામાં આવશે. આમ જંબુસર ખાતે 4 દિવસે યોજાનાર ધાર્મિક પ્રસંગે જંબુસર નગરની જનતાને દર્શનનો લાભ લેવા અનુરોધ કરવામાં આવ્યો છે.
જય માતાજી. હું જંબુસરની જાહેર જનતાનો ખૂબ ખૂબ આભાર માનું છું. આ જંબુસર શહેરમાં ટંકારી ભાગોળે અખિલ ભારતીય કિન્નર સંપ્રદાયનું સંમેલન છે સનાતન ધર્મનું, અને અહીંયા આગળ કાલે મંડપ મુહૂર્ત હતું, થાંભલી મહોત્સવ હતો, ગણપતિની સ્થાપના હતી. આજે નવચંડી યજ્ઞ થયું છે. કાલે નગર યાત્રા છે. ટંકારી ભાગળથી ભાગલીવાડ જશે, તેથી રબારીવાસ જશે અને રબારીવાસથી પાછી ટંકારી ભાગળ આવશે અને અમારા સમાજને લગતા કાર્યો થશે. અને અમે જંબુસરના શહેરીજનોનો ખૂબ ખૂબ આભાર માનીએ છીએ કે એમનો બહુ જ સાથ સહકાર છે. પોલીસ સ્ટાફનો, મ્યુનિસિપાલિટીનો, દરેકનો ખૂબ ખૂબ આભાર માનીએ છીએ. અને નગરજનોને ખૂબ કહેવામાં આવે છે કે આજે માતાજીનો ભંડારો છે તો પધારશો દર્શનનો લાભ લેવા. જય માતાજી.
આમોદ શહેરની પુરસાનગરી વોર્ડ નંબર 1 વિસ્તારમાં જાહેર જગ્યાએ ઉભરાતી ગટરો અને ગંદકીનું સામ્રાજ્ય જોવા મળી રહ્યું છે. આ વિસ્તારમાં ગટરના ઉભરાતા ગંદા પાણી હવે લોકોના ઘર સુધી પહોંચી વળ્યા છે. લોકોને ઘરની બહાર પગ કેમ મૂકવો તે પણ એક પ્રશ્ન ઊભો થયો છે. બીજી બાજુ કચરાના ઢગલા ખડકાઈ ગયા છે. ઘરના બાળકો જે શાળાએ જતા હોય છે તેમજ વડીલોને પણ પગપાળા ચાલવામાં પારાવાર મુશ્કેલીનો સામનો કરવો પડી રહ્યો છે. સ્થાનિક રહેવાસીઓ સાથે વાત કરતા જણાવ્યું હતું કે આ વિસ્તારમાં ગટરના પાણી ઘણા સમયથી ઉભરાઈ રહ્યા છે, જે અંગે નગરપાલિકામાં અનેક વખત જાણ કરવામાં આવી છે. તેમ છતાં ગટરની સમસ્યાનું નિવારણ કરવા માટે નગરપાલિકા કચેરી તરફથી કોઈ વ્યક્તિ કે કર્મચારી આવ્યા નથી. સાફ સફાઈ ન કરવાના જાણે સમ ખાધા હોય તેમ આ વિસ્તારમાં સાફ સફાઈ પણ કરવામાં આવતી નથી. ઠેર ઠેર કચરાના ઢગલા ખડકાયેલા દેખાય છે. એચએમપીવી વાયરસ ફેલાવાનો ભયની સાથે માખી અને મચ્છરજન્ય રોગચાળો ફેલાતો હોય છે, ત્યારે આવો રોગચાળો ન ફેલાય તે માટે આમોદ નગરપાલિકાએ સાફ સફાઈ અંગે તકેદારી રાખવાની જરૂરિયાત હોય છે, પરંતુ અહીં તો ઉલટું થઈ રહ્યું છે. અહીં કચરા અને ગંદકીની કાળજી રાખીએ જાણે રોગચાળાને ખુલ્લું આમંત્રણ અપાતું હોય તેવા દ્રશ્યો સર્જાયા છે. ખરેખર ગટરના પાણીનો નિરાકરણ કરી ગંદકીને સત્વરે સાફ સફાઈ કરવામાં આવે તે ઈચ્છનીય છે.
હવે જો અમે જઈને આવ્યો છે, ત્રણ ચાર ડોક જઈને આવ્યો નગરપાલિકામાં, તો આ પાણી નીકળે છે, કોઈ એનો કોઈ ઉપયોગ કરતું નથી.
તો એનું કંઈ કરો તમે.
ઊભો ફરે પાણી જાય, ગોજુ પાણી
એટલે આ
ના,
ચકાઈ આવીને કુંડા
ગટર,
લોકો ગાળો બોલે છે.
ભરાઈ જાય.
આ ગટરનું પાણી છે આ.
આ ગટરનું પાણી ચાલે છે.
ઉપર પાણી નીચે સરકાર બહાર નીકળી નીકળીને લોકો ગાળોમાં ખાવાનું થાય.
તો
નગરપાલિકા વાળાને કે કાલવાલા કે આવતા નહીં વહેલા.
ના, આ ખોદીને ગયા
કેટલી વાર રજૂઆત કરી?
હા,
તે કઈ કઈ ઉપયોગ નહીં કરશે એમનો.
આ પાણી આવીને જોઈ જાઓ એક વાર કે કેટલી કુંડે સરકાર લોકો ગાળો ખાવાને અમારે.
એટલે આ ગટરનું પાણી છે.
આ ગટરનું છે હવે.
હા,
તો તમે કોને કીધું છે?
અમે કઈ કે સીએ એને વાત કરી હતી મેન સાહેબને, કે આ થશે, કાલે થશે એવું કરે.
આવતા નહીં ને કુંડે સરકાર નાવા ધોવા કઈ જઈએ અમે? અમારે બીજી નીકળશે કે નાવા ધોવા જઈએ?
હાંસોટ તાલુકાના સાહોલ ગામની પ્રાથમિક શાળાના વિદ્યાર્થીઓએ ઇલાવ ગામ ખાતે એક્સપ્લોઝર વિઝિટ કરી હતી, જેમાં બેંક, પોસ્ટ ઓફિસ, આરોગ્ય કેન્દ્ર, ગ્રામ પંચાયતની મુલાકાત લઈ કાર્યપ્રણાલીથી વાકેફ કરવામાં આવ્યા હતા. સાહોલ ગામની પ્રાથમિક શાળામાં શાળામાં અભ્યાસ કરતા બાળકોને ગણિત, પર્યાવરણ, સામાજિક વિજ્ઞાનના કેટલાક એકમો સાથે અનુબદ્ધ જળવાય તે માટે શાળાના આચાર્ય નિલેશભાઈ ડી સોલંકી દ્વારા આયોજન કરી ઇલાવ ખાતે એક્સપ્લોઝર વિઝિટ કરવામાં આવી. શાળા દ્વારા બાળકોને બેંક, પોસ્ટ ઓફિસ, પ્રાથમિક આરોગ્ય કેન્દ્ર, બસ સ્ટેશન, બજાર, ગામ પંચાયતની કાર્યપ્રણાલીથી વાકેફ થાય તે માટે મુલાકાત ગોઠવવામાં આવી હતી. બાળકો તેમના રોજબરોજના જીવન વ્યવહારમાં તેમનો ઉપયોગ કરતા શીખે. બેંક તેમજ પોસ્ટ ઓફિસના કર્મચારીઓએ વિવિધ યોજના, જરૂરી ફોર્મ બતાવી બેંક અને પોસ્ટની કાર્યપ્રણાલીથી બાળકોને વાકેફ કર્યા. પ્રાથમિક આરોગ્ય કેન્દ્ર ઇલાવના મેડિકલ ઓફિસરની સાથે તેઓની સમગ્ર ટીમે બાળકોને વિવિધ વોર્ડની કામગીરી સહિતની કામગીરીથી સંપૂર્ણપણે વિગતવાર ઊંડાણપૂર્વક સમજણ આપી. બાળકોનો એક જ સૂર હતો કે આજે અમને જીવનમાં કંઈક નવું શીખ્યાનો અનુભવ થયો છે. આ મુલાકાત સમયે શાળાના આચાર્ય નિલેશ સોલંકી સહિત શાળાના શિક્ષકો ઉપસ્થિત રહ્યા હતા. નવયુગ વિદ્યાલય જંબુસરના વિદ્યાર્થીઓએ મકર સંક્રાંતિ બાદ જમીન ઉપર પડેલા દોરાથી પક્ષીઓને નુકસાન ન થાય તે હેતુથી પતંગોના દોરા અને ફાટેલી પતંગો એકત્ર કરી તેનો નાશ કર્યો હતો.
નવયુગ વિદ્યાલય જંબુસરમાં વિદ્યાર્થીઓને શિક્ષણ સાથે જીવનના પાઠ પણ શીખવાડવામાં આવે છે, જે અંતર્ગત વિદ્યાર્થીઓએ મકર સંક્રાંતિ બાદ જમીન ઉપર પડેલા દોરાથી પક્ષીઓને નુકસાન ન થાય તે માટે પોતાના વિસ્તારમાં પતંગના દોરા અને ફાટેલી પતંગો એકત્ર કરી તેનો નાશ કર્યો હતો. સાથે આજરોજ નવયુગ વિદ્યાલય જંબુસરના મેદાનમાં પતંગોના દોરા અને ફાટેલી પતંગો એકત્ર કરી તેને સળગાવી નાશ કરવામાં આવ્યો હતો અને પ્રેરણાદાયી કાર્ય કરવા બદલ શાળાના આચાર્ય હિતેન્દ્રસિંહ ઠાકોરે વિદ્યાર્થીઓને અભિનંદન પાઠવ્યા હતા.
અંતમાં મુખ્ય સમાચારો પર ફરી એક નજર. દહેજ ખાતે આવેલ બેલ કંપનીમાં વલસાડ સ્પેશિયલ ઓપરેશન ગ્રુપે એનડીપીએસના 15 ગુનાઓમાં કબજે કરાયેલ નાર્કોટિક્સનો કુલ 1.10 કરોડ ઉપરાંતનો મુદ્દામાલ નાશ કર્યો. ઝાડેશ્વર શીતળા માતાના મંદિર પાસે નદી કાંઠેથી પોલીસની ખોટી ઓળખ આપી મોટરસાયકલ લઈ ગયેલ ઈસમને મુલટ ટોલ નાકા પાસેથી કિંમત રૂપિયા 25,000ના મુદ્દામાલ સાથે ઝડપી પાડતી ભરૂચ ક્રાઇમ બ્રાન્ચ.
ઝઘડિયાના મોટા સાંજા ગામના હેલ્થ એન્ડ વેલનેસ સેન્ટરને રાષ્ટ્રીય કક્ષાનું સન્માન મળ્યું. 7 જેટલી સેવા માટે 89.49% સાથે મોટા સાંજા વેલનેસ સેન્ટરને રાષ્ટ્રીય કક્ષાનું સર્ટિફિકેટ પ્રાપ્ત થયું. આજના CTnews અહીં સમાપ્ત થયા. નવીન સમાચારો સાથે ફરી મળીશું. નમસ્કાર.